તાપી નદીમાં પૂર આવ્યું ને તે તબલાની જોડ તણાતી જતી હતી. એમાં બે જુવાનિયાઓને એમ થયું કે ભલે જાનના જોખમે પણ લઈ આવી. તે પડ્યા અને એ તબલાની જોડ આમ ખેંચી તો અહીં રામદાસ મહારાજ નીકળ્યા. અહીં કેડે બાંધેલા, કોક સંતના હામૈયામાં ગયેલા, શેરી વળાવીને સજ્જ કરું ઘેરે આવો ને. અને એમાં પૂર આવ્યું તેમાં ઉપાડ્યા સીધા. પણ એક કલાનો સહારો હતો તો જીવી ગયા. એકાદી કલાનો સહારો હોય ને તો માણસ જીવી જાય. અમારે થોડાક ભજનીકો મને કે હાલો ને તમે હારે, અમે જઈશું ભજન ગાવા. હું વળી એની હારે ગયો, કીધું ગમે અહીંયા સમય તો કાઢવો. એટલે હાર્મોનિયમ બાર્મોનિયમ તૈયાર કર્યો ને મંજીરા તૈયાર કર્યા ને ત્યાં તો ઘરધણી મીડિયા ખાટલા ઢાળવા. આવડા એક બે ભજન ગાયા તો ઓલા હુઈ ગયા. તો આ ભજની કે ભાઈ કોક સામે તો બેહો, તો કે તમે જે ગાશો એનામાં તમને વિશ્વાસ. હું અહીંથી અહીં પ્રવેશ અમે કર્યો ને ત્યારે મને એક સૂચન કરવામાં આવ્યું છે રામાયણની વાત કહેવાની. મજાક છે એક, પણ થયું એવું કે પૂજ્ય મોરારી બાપુને ત્યાં અમે ભોજન કર્યું અને તલ ગાજરડા કાર્યક્રમ માટે જતા હતા. વિનુભાઈ મહેતા અમારી હારે. તો મેં મજાક ખાતર આ થોડીક વાત કરી. પછી અમે ત્યાં બેઠા એટલે મને અહીંયા જણાવવામાં આવ્યું કે આ કરો રજૂઆત, અને અહીંયા મને કહેવામાં આવ્યું છે એટલે હું કરી દઉં છું. અમારે અહીં કાર્યક્રમ હોય ને ઊંઝામાં, કલોલમાં, કડીમાં, મહેસાણા, અહીંયા બધે તો ભાષા બહુ જુદી પડી જાય સૌરાષ્ટ્રની. પણ ત્યાં બધા કાર્યક્રમ સાંભળવા આવે ખરા. અમારો એક કાર્યક્રમ હતો, ત્યાં જેને કાર્યક્રમ હોય ને તો પેલું ડાયરાનું બોર્ડ વાંચે, આમ આમ કરીને જોવે, ડાયરો લો તારે કે આ ડાયરો એટલે શું? તો કે પેલા કોનમાં આંગળીઓ નાખીને ના રાડો પાડે એને ડાયરો કે. અહીં છે તે રામભાઈ પેલા રેડિયોમાં બોલે ને એ જાતે બોલે. પ્રફુલ્લ દવે છે તે કેસેટમાં ગાય ને એ પોતે ગાય. એટલે એમ કરી અને આવે સાંભળવા. તે મારો એકવાર વારો પૂરો થયો ને હું બહાર ગયો તો ચોકમાં એક કાર્યક્રમ હાલે. એક ઓલી હાર્મોનિયમ ને ઓલા કાશી જોડા, મંજીરા બદલે કાશી જોડા વગાડ્યા. પાછા દુવા હોત ગાયો, એ તોરલે તણનર તોરિયા એમાં સાસત્ય સધીર, પણ જેસલ જગનો ચણતો એને પલમો કીધો પીર. ઝંઝક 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 ઝંઝક.
એટલે ઓલા વગાડે પાછી. એટલે મને મજા આવી ગઈ. ખોટું શું, મેં કીધું અહીં જમાવટ છે. પછી વક્તાએ રામાયણની વાત શરૂ કરી તો કે એકવાર એવું થયું કે દેવ અને દાનવ ઝઘડી પડ્યા. આપણે પાડોશ જોડે ના ઝઘડી પડીએ, એમ ઝઘડી પડ્યા. તે દાનવોએ દેવોને હરાઈ કાઢ્યા. તે દેવો બધા ભેગા થયા કે આ દાનવો આપણને હરાઈ કાઢે ને કોઈ સ્વર્ગનો આનંદ ના લેવા દે, અપ્સરાઓના નૃત્ય ના જોવા દે, ગંધર્વોના ગાન ના સાંભળવા દે, તે કોઈ કોને મહારાજા દશરથને મદદ આલે? તે બે દેવ મહારાજા દશરથ જોડે ગયા, તે પ્રણામ કરીને ઊભા રહ્યા. મહારાજા દશરથ કે કો શું આયા? તો કે પેલા દાનવો અમને હરાઈ કાઢે ને આપ મદદ ના આલો? તો કે આલીએ, એમાં શું? તે દેવોને મદદ આલવા દશરથ પેલો રથમાં બેસીને જતા હતા. તે કઈ કઈ કે હું જોડે હેંડું? તો કે હેંડો, એકથી બે ભલા. તે મદદ આલવા સ્વર્ગમાં રથમાં બેસીને જતા, પણ રથનું પેલું પૈડું ખરું કે નહીં, એમાંથી એક ખેલો નીકળી ગયો. તે કઈ કઈ એમાં ઓંગળી પેસારી તો ઓંગળીના કૂચા થઈ ગયા. પણ મહારાજા દશરથ બહુ ખુશ થયા. તો બે વરદાન આલ્યા. તો કઈ કઈ હું અત્યાર ના માંગુ, તો છ તો છીક લાગે તો માંગજે ને, આલ્યા તો આલ્યા.
ઠીક લાગે ત્યારે માગજો.
એ વાતને વર્ષો વીતી ગયા, પણ પેલી મંથરા ખરી કે નહીં, એને કઈ કઈને ચડાઈ કે બે વરદાન માન, રોમને વનવાસને ભરતને ગોદી. કે કઈ કઈ મહારાજા દશરથ જોડે ગઈ કે બે વરદાન આલો, રોમને વન આલો ને ભરતને ગોદી. દશરથ વૃદ્ધ માણસ રડ્યા, મોથા પછાડ્યા. કઈ કઈ તું રોમને વન ના દે, પણ કે આલો તો એ જ આલો. કે રોમને ખબર પડી, એ વનમાં જવા તૈયાર થયા. સીતોજી કે હું જોડે હેંડું? તો કે હેંડો. લક્ષ્મણજી કે હું જોડે હેંડું? તો કે હેંડો. તે રામ લક્ષ્મણ જાનકીન પાછળ અયોધ્યાના લોકોને જાય બધા રડતા રડતા રડતા. પણ પેલી નદી આવી કે નહીં, ત્યારે અમે બધાને ઊભા રાખ્યા કે છોનારો છોનારો, ના રડો, એ જીવન છે, એમાં સુખ દુઃખ આયા કરે, અને દુઃખ આવે તો એમ ગભરાવાનું નહીં. જાઓ બધા ઘેર જઈને રસોઈ બનાવીને જમીન સુઈ જાઓ, જાઓ.
હવે ત્યાં જંગલમાં પેલા ફળ ફૂલ ખાઈને જીવન વિતાવતા, તે પેલા લંકાનો રાવણ ખરો કે નહીં, એની બોનનું નાક કાપી કાઢેલું લક્ષ્મણજીએ. એ એકવાર આવ્યો ને સીતાજીનું અપહરણ કરીને જતો રહ્યો. તે રામ બહુ રડ્યા, પણ પેલા વાંદરાન રીસાન થયા બધા ભેગા. હનુમાનજી જાંબુવંતને એ આયા કે રામ તમે ના રડો, અમે સીતાજીને ખોલી કાઢીએ. તે બધા ભેગા થઈને લશ્કર બનાવ્યો. તે ખપ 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 કરતા ગયા. એટલે પોણા નાખીને સેતુબંધ બાંધ્યો અને લંકામાં ગયા. ત્યાં લડાઈ થઈ, પણ બધાએ ભેગો થઈને રાવણને ટીચી કાઢ્યો અને સીતાજીને લઈને આવ્યા, પણ હેરાન હેરાન થઈ ગયા. હવે દરજી મેરે એટલે, અને દરજી હોય ને એ કોઈ જાડા ન હોય ને કંદોય કોઈ પાતળા ન હોય. તે અમારે લાભો મેરીનો દુબળો દેહ, કાળી ટોપી પહેરે અને બંડી લાંબી જરાક પહેરતા, પણ લાંબી એટલે એવી બાયું નખાવી દો તો કોટમાં કાયમ આવે સીધી. બ્લુ અને કાળું જે ગરમ કપડું આવે ને એમાં એ કાળા કપડાની બંડી ગરમ સીવડાવતા મેરી, અને ગરમ કપડાની બંડી સીવડાવે, સૂતરાવનું અંદર અસ્તર નાખે અને પછી બે ત્રણ ધોણ થાય ને એટલે ગરમ કપડું ચડી જાય, આમ સૂતરાવ બહાર નીકળ્યા, મોરે કળા કરી એવી બંડી થઈ જાય. શ્રીજી મહારાજ માટે સીવીતી આત્મારામ જ, ખબર છે ને? અને પછી ભાવનગર મહારાજાએ કીધું કે ભાઈ આવી બંડી મારા માટે સીવી દો, તો હવે હેતના ટેભા ક્યાંથી હું મારું અહીંયા? એ તો હેતથી સીવી હતી એમના માટે. હવે હું હેત ક્યાંથી હું કાઢું તો આ બીજી બંડી સીવું આપના માટે એમ. આવી બંડી પહેરીને બેઠા હોય. યુરોપિયનનું મહત્વ એટલે એટલું બધું મહત્વ કે કોઈ વાત કરી ન થાય. જરાક કોઈક યુરોપિયનની વાત કરે એટલે અમારે મેરે કહે છે યુરોપિયન, યુરોપિયન એટલે યુરોપિયન ખલાસ. એનું બધું તેમ તો તેમ. 7 વાગે ઉઠી જાઉં, ફટ દઈને 7 વાગે ઉઠી જાય, અને 12 વાગે જમવા બેસી જાઉં એટલે બેસી જાઉં ખલાસ. પછી સામે થાળી હોય કે ન હોય પણ સાહેબ ખુરશીમાં જ બેઠા હોય.
હવે મેરઈને કલકત્તામાં ધરમતલામાં ઊંચા પડથારની દુકાનો અને એમાં ચાર કારીગર કામ કરે ને આ તો વાતોના ફડાકા જ મારે, કાંઈ કામ કરવાનું નહીં. અને થયેલું એવું કે બીજું વિશ્વયુદ્ધ છે ને 39થી 45નું, એમાં બ્રિટિશ આર્મીના ફાટલા તંબુ હાંધવાના અને કોન્ટ્રાક્ટ મળેલો. તે એ વાત અમારે મેરે વારી ઘડીએ કરે, બાયણાને ફાટલા તંબુ હાંધવાનો કોન્ટ્રાક્ટ મળ્યો અને હાંધી દીધા, પણ કેવા તોડી નાખે એવા, આમ હામ હામાં ખેંચો તો આપણા જીભા તૂટે નહીં. તે મોટા યુરોપિયન સાહેબે મને વાહો થાબડીને એવી શાબાશી દીધી, એવી શાબાશી દીધી કે 3 દી તમારા કાકીને હળદર ભરવી પડી. હવે આટલું બધું યુરોપિયનનું મહત્વ અને એમાં એક ઊંઝવાના તેલની જરૂર પડી. મને એન્ટવર્પમાં યાદ આવ્યું આ લાભો મેળવીને ભાઈ અમને વળી 80માં આમંત્રણ મળ્યું હતું હીરાના વેપારીઓનું, એન્ટવર્પમાં, બેલ્જિયમનું શહેર છે અને હીરાનું કામ હાલે બહુ મોટું. તે એ ફોરેનનું આમંત્રણ મળ્યું ને મેં સીધો ગરમ સૂટ સીવડાવ્યો, ઉધાર સીવડાવી નાખ્યો. મને પૂછ્યું અમારા મિત્રોએ કે આ પૈસા નહોતા ને ક્યાંથી? અરે કીધું ઉધાર સીવડાવ્યો. મેં ગણતરી શું કરેલી કે લેણિયાત મારી ન નાખે ને યુરોપની ટાઢ મારી નાખે. એક જણો મને કે તમારે અહીંયા ઉઘરાણીએ ધક્કા ખાઈ ખાઈને મારા 3 જોડી ચંપલ ફાટી ગયા. તો હું દાંત મીડ્યો કાઢવા. મને કે દાંત કાઢવા, તમારે શરમાવવું જોઈએ, આ ત્રીજી જોડી ચંપલ ફાટ્યા. મેં કીધું તમે ચંપલ ફાટ્યાની વાત કરો છો, અહીં મરી ગયાના દાખલા બન્યા. આ ફળિયામાં પાળિયા રહ્યા બધા લેણિયાતના છે. પણ ફોરેન જે જી આવ્યા હોય ને એને ઠંડીની એટલી બધી વાતો કરેલી ને અમને ભડકાવેલા કે મેં ભૂલ શું કરી, અહીં મુંબઈ સહાર એરપોર્ટથી ગરમ કપડાં પહેરીને બેઠા, કોટ ને પાટલો ને સ્વેટર ને વળી વાંજરા ટોપી પહેરેલી અને ભૂંડા એવા લાગ્યા, કોઈ પેસેન્જર એમ આવેલા નહીં. અને અમને એમ થયું ટાઢમાં નહીં મરી જાય બેલ્જિયમમાં, પણ ગરમીમાં અત્યારે મરી જાય. પાણી પાણી મીડિયા કરવા. એ વિમાન ઉપડ્યું ને અહીંથી સહાર એરપોર્ટથી ગયું એથેન્સ, ત્યાંથી જીનીવા, ત્યાં ઝુરિચ, ને ઝુરિચથી ફ્રેન્કફર્ટ, ને ફ્રેન્કફર્ટથી બ્રસલ્સ, ત્યાં મોટર રસ્તે એન્ટવર્પ. અને એન્ટવર્પમાં યુરોક્રેસ્ટ હોટલમાં અમને ઉતારા આપેલા, એક એક આર્ટિસ્ટને એક એક રૂમ આપી દીધેલો. પણ બારી બાયણા બંધને 24 કલાક બેહી રહેવાનું ટાઢમાં. બપોરે અમને જમવા લઈ જાય, સાંજે લઈ જાય, દીના હુઈ જાય, રાતે ઊંઘ આવે નહીં.
ઘડિયાળું કાઢીને ગયા હતા અહીંથી, ત્યાંથી લેશું. અને એક સ્ટોરમાં, એન્ટવર્પના એક સ્ટોરમાં મેં ઘડિયાળનો ભાવ પૂછ્યો તો 1,40,000 એની કિંમત હતી. અને પાછી એને હાથમાં દીધી જોવા માટે કે મેં આમ ઘડિયાળ જોઈને એની કિંમત બીમત જોઈને તરત મૂકી દીધી. અને ભર્તૃહરિને, ગોપીચંદને, બુદ્ધને, મહાવીરને યાદ કર્યા. મેં કીધું સંપત્તિમાં સુખ હોત તો આવડા તજીને ગયા ન હોત. એટલે આ બધું માયા છે, માયા. એમ કરીને મન વાળ્યું. કે શૃંગાર શતક લખ્યું જે ભર્તૃહરિએ, એને લખ્યું કે ભોગો ન ભોગતા વયમેવ ભોગતા, તપો ન તપતા વયમેવ તપતા, કાલો ન યાતો વયમેવ યાતા, તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા. ભોગો એટલે અમે તો ઘડિયાળ મૂકી દીધી તરત જ. અને બીજું તો શું થયું, આ લાભો મેરે અમે બે જણા હુતેલા, અનોપ જાલોટાના તબલચી હતા, એને મારી રૂમમાં હું લઈ આવ્યો, ખોઈ રહેજે એને, પણ મને એમ થાય કોક છે એમ. એમ તો નાઇટ સૂટ અમે સીવડાવીને ગયા હતા, ત્યાં દીના પહેરી રાખતા એમને. ક્યાં આપણો દેશ છે કીધું. એનો નોકર આવીને પૂછી ગયો અમને કે તમે ચા લેશો કે કોફી? એમ અમને એમ કે હારા માણા બધા કોફી પીવે એમ, અને જેવા તેવા હોય ચા પીવે. તો કોફીનો ઓર્ડર આપ્યો. અને બેલ્જિયમની ઈ ગમે એ જાતની કોફી પીતા હોય, પણ જે ટમ્બલર ભરીને કોફી આવી કડવી વખ જેવી, ખાંડનું ડબલું ઊંધું વાળ્યું, દૂધ હતું એટલું નાખ્યું, પણ એ કોફીની કડવાશ ન જાય. અને અમને એમ કે આ મોંઘા પાડની નાખી થોડી દેવાય, તે દર્દી દવા પીવે એમ પી ગયા. પાછી એટલી વિવેક બુદ્ધિ નહીં કે ભાઈ આ વોશ મશીનમાં ઢોળી આવી જાય ને હાલો ઓર્ડર કેન્સલ કરાય. બીજે દી પાછું આવ્યું ટમ્બલર, તે બીજે દી પી ગયા. હવે બીજી તો કાંઈ અસર ન થઈ, પણ જે કબજિયાત થઈ કોફી, મોટા ઓરડા જેવા ટોયલેટ, પણ હવે આંટો મારીને ઓશિયાળા થઈને નીકળી, ખબર પડે નહીં શું કામ આમ થાય છે. અમને એમ કે આ ફોરેન જાય અને થતું હોય છે બધું. પછી ખબર પડી કે આ કોફી હળગાવી છે ને રોજ. પછી કોફી બંધ કરીને માખણ શરૂ કર્યું. આપણી તો વાત લાભો મેરેની છે. પછી ત્યાંથી હું લંડન ગયેલો, એન્ટવર્પથી બ્રસલ્સ આવીને ત્યાંથી લંડન ગયા. અહીંયા ઓલું મેડમ ટુસોદનું જોવા ગયા, મીણના પૂતળા બનાવેલા છે, આમ એક એક વાળ રોપીને એવા આબેહૂબ કે માણસ ભૂલ ખાઈ જાય. તે માને ભૂલ એ થઈ કે અંગ્રેજી કી પૂતળો જોતો હતો હું જઈને એને મીંડ્યો જોવા.
મેં કીધું આ હા હા, આમાં તો કમાલ કરી નાખી, વાહ ભાઈ વાહ, જમાવટ છે. પછી મારી કોર ફર્યો આમ, પછી હું બધું જોયા વગર નીકળી ગયો. મેં કીધું આ પારકા પરદેશમાં કાંઈ ન કરાય, જટ હાલતું જ થઈ જવાય. લ્યો, એવો ગોટાળો થયો. ઓલા પગથિયા એવા કે આપણે પગ મૂકી તો પગથિયા હાલતા થાય સીધા. પછી પહેલી વાર આમાં આમ કર્યું તો બે ત્રણ વયા ગયા. પછી હું તો જોડિયા પગે ચડી ગયો, સામાન હોતો, અને ગયો રમરમાટ ઉપર. ઉપર ચડ્યો તો અહીંયાથી દાદરો હેઠે આવતો હતો, હું પાછો હેઠે ઉતર્યો. 10 વાર કર્યું આમ, બરોબર પાકો કરી લઈ આમ. પછી તું એવા જ દાદરા ગોતું, આમ ઉભા રહ્યો ને હાલતા થાય સીધા. એક વાર એ ખાધો દાદરો તો અહીંયા હું ઉભો રહ્યો આમ કરીને, હમણાં હાલશે એમ વિચારી. પણ પછી દાદરો ન હાલ્યો એટલે હું મીડ્યો હાલવા, આડો અવળું જોઈને. લાભો મેરેની આપણી તો વાત છે. એટલે મને એમ છે કીધું ઓહો, આપણી હજી આ સ્થિતિ હોય તો પછી મેરીનો શું વાંક કાઢવો. એક ચાર એના હંચા ને એમાં એક ડબલી ઊંજવાનું તેલ હોય ને 6 મહિના સુધી હાલે. પણ અમારે લાભો મેરીને વળી કમાઈ તેવી હુજી તે એલન બ્રધર્સ એન્ડ કંપનીને ફોન કર્યો. એ જમાનાની એશિયાની મોટા મોટી કંપની. અને ફોન કરતા તો જીરાલ્ડ મિડલટન ને રિચાર્ડ થોમ્સન નામના બે યુરોપિયનો આવ્યા, ખાપ ખાપ કરતા, ચામડાના પોકેટ ને સૂટેડ બૂટેડ ને માથે ફેલ્ટ રહી ગયેલી ને મોંમાં ચિરોટ ને. Hello Mister Labhu Mehra, as soon as we received your phone and arrived, dear Mr. Mehra, it is our duty to give full satisfaction to our customer. Mr. Gerald Middleton recently came from England. તો ઓલે વળી હલબલેવા થોડાક. હવે મેરે તો હરામ બરોબર એક અક્ષરે સમજ્યા હોય તો, પણ એને એમ થઈ ગયું કે યુરોપિયન માની દુકાનમાં આવ્યા, મારું નામ બોલ્યા. ઓલે તો પોકેટ કાઢીને would you like to sign here Mister Mehra, please sign, please sign. આ વળી બાંગા તાંગા અક્ષરે લાભો મેરે સહી દસ્તક પોત્ય. એમ મતું મારતા ગયા. પોણી કલાકે એલન બ્રધર્સ એન્ડ કંપનીમાંથી ઊંજવાના તેલનું પીપ આવ્યું આખું. એ પીપ આવ્યું ત્યાં જ મેરે તો મૂંઝાઈ ગયેલા. પણ ઓલે જ્યાં 256નું બિલ આપ્યું તો મોરછા ખાઈને હેઠા પડી ગયા. વળી પાણી બાણી છાંટ્યું તો માંડ ભાનમાં આવ્યા. ચોરખાનામાંથી પૈસા કાઢ્યા, કારીગરો પાસેથી ઉછીના લીધા, તઈ માંડ બિલ ભરાણું.
અને પછી આનું કરવું શું, તો હખનો રોટલો રળી ખાતા. એના બદલે બીજે દી 5 વાગે ઉઠ્યા અને લારી એક ભાડે કરી. જેટલા મિત્રો સગા સંબંધીઓ હતા ને એના એક એકના ઘરે જઈને કે શીશિયું શીશિયું આપો માં, ગોળ ચોરસ નાની મોટી શીશી સિંહા લાવો. અને કરી શીશિયું ભેગી. ઘર આખું મીંડ્યું સાફ કરવા શીશિયું. પછી પીપ ખોલીને એમાં તેલ ભર્યું, ચારાના આઠાના બે આના ભાવ લખ્યા. એક એક દુકાને જઈને કે આ યુરોપિયન કંપનીનું તેલ, એકાનો જોતો ઉધાર, એકાનો ઓછો ને ઉધાર જોતો હોય ઉધાર, પણ લેજો આપણી પાસે. 5 વર્ષ હાલ્યું આ, 5 વર્ષે પીપ ખૂટ્યું. એના 4 હંચામાં દીમાં 10 દવાર મીંડ્યા ઊંઝવા. ગરાગ રાડ્યું પાડે કે આ લુગડા તેલ તેલ ભર્યા હોય, તમે કઈ કામ કરો છો તેલ જ ઊંઝ ઊંઝ કરો છો? પણ અમારે એવી નિરાશ થઈ ગઈ ને કે પછી કોઈ દી યુરોપિયનની કાંઈક વાત કરો ને તમારે લાભો મેરે કે કીડી કોંચનો ડામ ખમે તો આપણે કઈ ન ખમે, એ યુરોપિયન દઈ દે, એને એમ ન થાય કે આનું શું થાય છે. મેં ઊંઝવાના તેલનો જરીક ફોન કર્યો, એમાં મને આખું પીપ વળગાડી ગયા. ત્યાં મને ધોળા ન આવડતા યુરોપિયન મને ધોળા લાવી દીધા. આમ કે બધું એનું તેમ તો તેમ, પણ એની ઝપટે ન ચડાય. જો ઝપટે ચડો તો હોઠા કાઢી નાખે. એક દરબારની ડેલીમાં દાખલ થાવ ને એટલે યુરોપિયન એક બેઠો અહીંયા, અને યુરોપિયન પાછો ગુજરાતી બોલે, જીવલા મહેમાન આવ્યા, ચા બનાવો, રોટલા બનાવો, એવું ગુજરાતી બોલે. કોઈક મહેમાન આવે એટલે કે મહેમાન આવ્યા, આવો આવો, રામ રામ. તો ઓલા કે આ યુરોપિયન ને આને ગુજરાતી આવડે છે ને, તો કે આ મૂળ કુંવરને અંગ્રેજી શીખવા હાટુ સાહેબને રાખ્યા હતા. તે કુંવરને અંગ્રેજી ન ફાવ્યું ને સાહેબને ગુજરાતી ફાવી ગયું. અને ડાયરાએ પાછા કે અફીણના બંધાણી કરી દીધા છે, એટલે હવે ડેલી મૂકીને ક્યાંય જાતા નથી. અને ભાઈ બંધારણનું તો એવું છે, ઓલી ખોખરી ખરલ દરબાર હોય, આમ અફીણ ઘૂંટી ઘૂંટીને ખોખરી થઈ ગયેલી, તે નાખી દીધી બારીમાંથી બહાર. એમાં ચોમાહું આવ્યો ને 5 છાંટા પડ્યા વરસાદના, ને એની મેળે કહુંબો થઈ ગયો. એમાંથી એક ઉંદર અહીંયાથી નીકળ્યો, તે ઈ કહુંબો પી ગયો થોડો, પણ પીતા તો પીધો, પણ આંખો મંડી લાલ ગુમ થવા આમ થઈ ગયો, બે પગે ઊભો, મૂછું ફરક ફરક ને 2-3 થપાટો મારીને કે ક્યાં ગયા એની માના મીંદડાઓ.
હવે ખોખરી ખરલમાંથી જરી કહુંબો પીધો એમાં આટલી બધી અસર થઈ. નશાની તો એવી વાત છે ને, આપણે ચાલુ જ રાખવાનું છે ને, હે? આમાં તો શું છે કે એકવાર એક બહુ ભારે કબાટ એક જણાને ઘરની બહાર કાઢવો હતો, તે એકલો એકલો 1-1.5 વાગ્યા સુધી મથ્યો પણ ન નીકળ્યો. તો હવે એ વખતે તો કોણ હોય, પણ એક પોલીસ વાળો અહીંયા ઉભેલો, એને કે ભાઈ જરાક મદદ કરાવો ને. એટલે પોલીસ વાળો મદદે લાગી ગયો. અડધી કલાકે પોલીસ વાળા એટલું કીધું કે આ કબાટ અંદર નહીં જાય. તો ઓલા કે તમે આની કોર ભીહ મારો છો? તો કે હા. અરે યાર બહાર કાઢવાનો હોય.